ધાનેરા ખાતે પ્રથમ સમૂહ યજ્ઞોપવિત જનોઈ સંસ્કાર સમારોહની ઉજવણી કરાઈ હતી, જેમાં 56 બટુકોએ વિધિવિધાન સાથે જનોઈ ધારણ કરી હતી.
હિન્દુ ધર્મમાં યજ્ઞોપવિત સંસ્કારનું મહત્વ અનેરું છે. ભૂદેવ જ્યારે વિધિવત રીતે જનોઈ ધારણ કરે છે ત્યારે ભૂદેવનો પુનઃ બ્રાહ્મણ તરીકે જન્મ થાય છે. ધાનેરા ખાતે આજે એક સાથે 56 બટુકોએ તમામ શાસ્ત્રોક્ત વિધાન સાથે જનોઈ ધારણ કરી હતી. શ્રી બ્રહ્મર્ષિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી પરશુરામ ફાઉન્ડેશનના આયોજન સાથે આજે પ્રથમ સમૂહ યજ્ઞોપવિત જનોઈ સંસ્કાર સમારોહ યોજાયો હતો, જેમાં ધાનેરા તાલુકાના અલગ અલગ ગામોમાંથી જનોઈ ધારણ કરનાર બટુકોએ વિધિવત રીતે દિવસ દરમિયાન ચાલેલા ધાર્મિક ઉત્સવમાં ઉત્સાહ સાથે જનોઈ ધારણ કરી હતી. ધાનેરા ખાતે પ્રથમવાર આ રીતે સામૂહિક આયોજન થતાં આયોજકોએ સમાજ અને દાતાઓનો આભાર માન્યો હતો.
આજ રોજ ધાનેરા મુકામે બ્રહ્મર્ષિ એજ્યુકેશન ટ્રસ્ટ અને પરશુરામ ફાઉન્ડેશનના દ્વારા જનોઈનો ધાનેરાનો પ્રથમ યજ્ઞોપવિત કાર્યક્રમ કરવામાં આવેલ છે. તેમાં સૌ કાર્યકર્તા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો દરેકે સહકાર આપ્યો છે અને એક ઉત્સાહમય વાતાવરણમાં અને એકદમ સુંદર રીતે અહીંયા આગળ કાર્યક્રમ કરવામાં આવેલ છે. દરેકે સ્વયંભૂ પોતપોતાની જવાબદારી ઉપાડી અને કાર્યક્રમ સફળ બનાવવા ખૂબ પ્રયત્ન કરેલો છે. એવું યુવા ટીમને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન અને આ કાર્યક્રમમાં જે વડીલો ઉપસ્થિત રહ્યા છે દરેક ગામના, તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. આ કાર્યક્રમ સુંદર સુંદર રીતે બની રહ્યો છે.
હિન્દુ ધર્મમાં 16 સંસ્કારોનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. તેમાંથી એક છે યજ્ઞોપવિત સંસ્કાર, કે જેને ઉપનયન સંસ્કાર પણ કહેવાય છે. જનોઈ 3 દોરાવાળું એક સૂત્ર હોય છે, જેને સંસ્કૃત ભાષામાં યજ્ઞોપવિત કહેવામાં આવે છે. એક સાથે 56 જેટલા પરિવારોએ વેદોક્ત મંત્રોચ્ચાર 56 બ્રહ્મ બટુકોએ જનોઈ ધારણ કરી હતી.
આપણા શાસ્ત્રોક્ત શાસ્ત્ર અનુસાર 16 સંસ્કારનું મહત્ત્વ છે. એમાં એક આ ઉપનયન સંસ્કાર એટલે કે જનોઈ ધારણ કરવી. જનોઈ ધારણ કરવાથી એનો એક બીજો અવતાર થાય છે અને બધી જ પ્રકારના પવિત્ર ધાર્મિક કાર્યો કરવા માટે એ અધિકારી પુરુષ બને છે. તો એ ભાવને ધ્યાનમાં રાખી અને આજે પંચપરગણા શ્રીમાળી બ્રાહ્મણ સમાજ ધાનેરાના અને તાલુકાના સૌ બટુકોનો આજે સામૂહિક યજ્ઞોપવિતનો કાર્યક્રમ થયો છે. એમાં બધાનો ખૂબ સારો સહયોગ પ્રાપ્ત થયો છે. બધાને ખૂબ આનંદ ઉલ્લાસ છે કે ધાનેરાના નગરે આવો અવસર યોજાયો અને દાતાઓએ પણ મન મૂકીને ખૂબ સારો સહયોગ આપ્યો છે. એટલે એમના થકી પણ આ કાર્યક્રમ ખૂબ યશસ્વી બન્યો છે. આવનારને ખૂબ મજા આવી છે અને બધાએ ભાવ પ્રગટ કર્યો કે આવો એક સારો કાર્યક્રમ થતો રહે.